ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો મિત્રો બધાને જય માતાજી. મિત્રો ફાઇનલી આપણે નોકરીથી ઘરે આવી ગયા છીએ અને ઘરે આવીને જિયાન શું કરે છે તમને બતાવું અને નાસ્તામાં સવારે શું બનાવ્યું છે એ પણ તમે જુઓ. જો જિયાનભાઈ સવારે ઉઠીને નાસ્તો કરી રહ્યા છે. જિયાન શું બનાવ્યું છે? જો સવારે ચા સાથે
Kamu papa
જો પાપડ ને ચા, ચા ને પાપડ શું કહેવાય જીયાન આના?
ta papa
હે મમ મમ કહેવાય.
mum
તારે બધું તારે બધું ખાવાનું, બધું તારે જ ખાવાનું.
ku
મમ્મીને હાલવાનું, મમ્મીને હાલવાનું નહીં હાલવાનું, પપ્પાને હાલવાનું,
na baba laune
કોઈને નહીં હાલવાનું, બધું તારે ખાઈ જવાનું.
Ambika
હે બધું તારે ખાઈ જવાનું.
eh
ના ભાઈ મારું ના ભાઈ મારું
Mawa Amala go
ગામાં તો શું કામ અડ્યો? પેલા મોટા મૂકી દે, પેલી મોટી થાળી મૂકી દે.
Dani
હા ખાવાનું ચાલુ રાખો. ચલો
Baby baby baby
લા મને આપો દેખ, મને એક આપો.
na na Mami love Mami
પપ્પા નહીં હાલવાનું? હે મમ્મીને લઈ આવું? હા તો મમ્મીને હાલો,
lo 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 Mami
મમ્મીને હાલો.
no
નહીં હાલો તો પપ્પાને હાલો.
no
તો પપ્પા ચોકલેટ નહીં હાલે તાને? ચોકલેટ ખાવાની તો લાવો.
no Mami
મિત્રો જો અલગ અલગ પ્રકારના પાપડ છે.
Papa Papa
જેન શું કહેવાય એના?
ah Papa
આના શું કહેવાય? પાપડ કહેવાય.
eh
કને બનાયા પાપડ?
Mami Papa
mummy બનાયા? અને કોણ લાવ્યું તું પાપડ?
Nana layo
ના આના જોથી લાવ્યો અહીંયાથી.
Papa layo Papa layo
હા કોણ લાવ્યું પાપડ?
Papa
અને બનાયા કને? બનાયા કને પાપડ?
Papa bye
mummy બનાયા. હા તો પપ્પાને મમ્મી નહીં હાલવાના?
na
કેમ? આપવા તો પડી ને.
oh hmm.
લાવો ચોકલેટ નહીં લઈ આલી અમે તાર.
હે, ચોકલેટ નહીં લઈ આલી અમે તો. લાવો, નહીં હાલો, પતી ગયું. આટલા બધા છે ને કે પતી ગયું? હે, આટલા બધા પાપડ પડ્યા કે પતી ગયું? પાપા થઈ ગયા. કોણ ખાઈ ગયું એટલા બધા?
ઉલ્લુ બનાયા કે તેરે
હે, એટલા બધા કોણ ખાઈ ગયું? એવું? મિત્રો જો, પાપડ સાથે ચા કેવી મસ્ત મજાની છે, હરીબાની ચા. બોલો, શું કહો છો? મમ્મી લઈ લીધું તો નહીં હાલવાનું મમ્મી? હે, મમ્મીને પાપડ નહીં હાલવાના? તો મને તો આપો, મમ્મીને આપ્યું તો મને આપો.
ના
આવું ના કરો જીવ.
ના ના ના
લાવો, મને ભૂખ લાગી. લાવો, મને ભૂખ લાગી.
બિસ્કીટ લઈ આલી પપ્પા.
ચોકલેટ નહીં લઈ આલું, બિસ્કુટ નહીં લઈ આલું પછી હો. લાવો.
ના
તારી જબરા ભાઈ તમે તો.
જમવાનું દો પપ્પાને.
લાવો
આ લે ભાઈ, લે તારી વસ્તુ લે, નથી લેવી અમારે. ચાલો તો હું તો જતો રહું બહાર હો.
બાજુ
હું જતો રહું, હું નોકરી જતો રહું, બરોબર?
નોકરી દો.
હું નોકરી જઉં, લે હું નોકરી જઉં હો. હું જતો રહું, નહીં યાર, હું જતો રહું. જો જતો રહ્યો હું તો, મને આવે ને તો મમ્મા હાલો હું તો જતો રહું. હા, હાલો હાલો, તો મને ખવડાવો. પપ્પા નોકરી ના જાય? નોકરી નહીં જવાનું પપ્પા? હમ કેમ
ના કુ
આજ રજા પપ્પાને? પપ્પા આજ રજા, નોકરી ના જો ને? હમ
આ
પપ્પાને નોકરી રજા નહીં?
તો મિત્રો, સાંજના જમવાનો ટાઈમ થઈ ગયો છે અને સાંજના જમવામાં શું તૈયારીઓ છે એ તમે જોઈ શકો છો. જો, આજે અમે લાયા છીએ દુકાનમાંથી મંચુરિયન અને રોટલી.
T
શું હજી યાર, શું કહેવાય?
Mom
Manchurian, Manchurian.
To Wa Go
હા, ગરમ? હા, તાર લાયા બેટા, ગરમ જ હોય ને.
Go
હા, ગરમ છે,
ઠરવા દેવું.
ઠરવા દે પછી ખાવાનું. હો. તો મિત્રો, આ છે જોટાણાનું મંચુરિયન. જીયાને Manchurian સાથે આપ્યું છે શીરો.
Go Two
શીરો ખાવાનો ને?
Four
મારે ખાવાનું Manchurian, મારે ખાવાનું.
Ba
તાર ખાવાનું?
A
તાર ખાવાનું એવું. તો મિત્રો, મળીએ જમીને પછી થોડી જ વારમાં. ત્યાં સુધી તમે પણ જમી લો. એવું બબુ
Ngati
આયા એ આ જીયાનું બબુ. ટીક આય આય નહીં બબુ આવી ગયો. હે હે આય બબુ આય. ફ્લેશ ફ્લેશ લાઈટ બંધ કર. હે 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 આવું બબુ.
Babu Mati Huh?
પછી આર્ય આ હે.
Babu
પછી આ શું છે?
Babu
બબ્બુ. આ
Babu
કેમ બંધ કરી? એ આવી જાઓ, જો ને એનું કરી દો. જો આવું હલાવ
Mama
આવું માવું માવું લાવ લાવ, ઓય કર મારો, ઓય કર.
Papa
એમ ના પકડાય, એમ તો ચોથી આવે બેટા. બંધ થઈ ગયું, ચાલુ કરી જાવ. આમ પકડો. જીએન પછી
Batuti
એમ ના, ઓમ આવે. અમન ઘડિયાળ ઉપર હાથ હાથમાં પકડો. લે, લઈ જાઓ પછી.
Hey,
My વાઘ. એ તમે કરો, મૂંગું તમે કરો. આ તારો ઊભા થઈ જાઓ. એ તમે કરો. આ તારો, આ તારો પપ્પા જેવું કરતા એવું કરો, એવું કરો, ઉપર ચડી કરો. હા, કરો, ઓ કરો, કરો, ઓય ઓય કરો. મજા આવે. કૂદો કૂદો. એ જીવ જીવ ચો, નેનો જીવ ચો. આ પેલું કોણ? પછી આ રીએ પેલું પેલા કોણ? એમાં તો જીવ મમ્મી પપ્પા એમાં તો શક્તિમાન, શક્તિમાન, શક્તિમાન. હાજી એ જીવ પુષ્પા ઝુકેગા નહીં સાલા કરો. એ શેરું જેવું કરો. બાહુબલી જેટા ઉપાડ ઉપાડજે તું. બાહુબલી જેટા ઉપાડ ઉપાડજે. એ નહીં, ઊભા રહો તો ઊભા. એક વસ્તુ આલી દે, ઉપાડો. બાહુબલી, બાહુબલીની જેમ ઉપાડો તો જ અવસંગ ઉપાડો. મેં બાહુબલી ઉપાડો, ઉપાડો બાહુબલી એમ બાહુબલી જેમ ઉપાડો. મેં હમ બાહુબલી. એ આ રે ઓસંગ ઉપાડવું પડે. તારા બાહુબલી બનો તમે.